ગાજરનો ખાધો હશે હલવો, બીટનો ખાધો હશે અને દૂધીનો હલવો ખાધો હશે, પણ તમે આનો તરબૂચની સાલનો હલવો તો નહીં જ ખાધો હોય. તો ખાધો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને મોકલજો. તો હું આજે નવી ટ્રીકથી બનાવું છું તરબૂચની સાલનો હલવો. તો આપણે આ તરબૂચની સાલને, આ લીલી સાલ છે એ બહુ કડક આવે છે, એટલે આપણે લીલી સાલને કાઢી નાખવાની છે. લીલી સાલ છે ને આપણે આવી રીતના કાઢી લેવાની છે. આપણે આને ડીશમાં કાઢી લઈશું. આપણે છાલ જાડો ભાગ હતો એ આપણે કાઢી લીધો છે. લીલો ભાગ હતો ને એ બહુ કડક આવે છે, તો આપણે એ બધો કાઢીને સાફ કરી નાખ્યો છે. તો આપણે હવે છીણવાની છે. આપણે ડીશ લેશું, એમાં આપણે છીણી લઈશું. આપણે આમાં બહુ ઝીણી થાય છે તો આપણે મોટી આપણે તરબૂચને છીણી લઈશું. તરબૂચમાં પાણીનો ભાગ વધારે હોય છે. આપણે આવી રીતના છીણ બધું કાઢી લેવાનું છે. છીણ કાઢી લેવાનું છે, પછી આપણે એને ઘીમાં શેકવાનું છે. પાણી બધું જ નિતાર લેવાનું છે. અત્યારે તો સાઈડમાં પાણી આવે છે. આપણે આને છીણી લીધી છે, બધા છિલકાને આપણે છીણી લીધા છે. તો આપણે હવે એને આવી રીતના પાણી બધું નિસોડી લેવાનું, પાણી બધું જ કાઢી નાખવાનું છે. લાડવો વાળી લેવાનો છે. આવી રીતના લાડવો વાળી લેવાનો. પાણીનો ભાગ તો બહુ જ આવે છે. આપણે આ પાણી બધું કાઢી લેવાનું છે. એકદમ સરસ આપણે લાડવો વાળી લીધો છે. આપણે હલવો બનાવવા માટે જાડું પેન લીધું છે, તો આપણે એમાં હલવો બનાવવાનો છે. પહેલાં તો આપણે ઘી એડ કરીશું, ત્રણ ચમચી. જરૂર પડશે તો આપણે નાખીશું. પાણીનો ભાગ બહુ વધારે છે. આપણે ગેસને ચાલુ કરી દઈશું. ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર આવી રીતના એડ કરી દઈશું. ધીમા ધીમા ગેસે આપણે શેકી લેવાનું. આનો હલવો તો બહુ મસ્ત થાય છે. મેં એકવાર નહીં, જે આ બે બે વાર મેં બનાવ્યો છે, પણ હલવો બહુ સુપર બન્યો. એટલે મને એમ થયું કે લાય હવે રેસીપી નાખું. એટલે હલવો તો સુપર બને છે અને એકદમ સરસ બને છે. ગેસને આપણે ધીમો રાખવાનો છે. પાછો આપણે બે ચમચી ઘી એડ કર્યું છે. કમસે કમ આપણે એક વાટકી ઘી તો જોવે જ તે. શેકાઈ ગયો છે અને સરસ સ્મેલ આવવા મળી છે. તો હવે આપણે આની અંદર દૂધ એડ કરીશું. આપણે પોણી વાટકી દૂધ એડ કરીશું. ઘીમાં શેકાણો, હવે આપણે દૂધમાં શેકાવા દેવાનો છે. દૂધીના હલવાને અને ગાજરના હલવાને ટક્કર મારે ને એવો થાય હલવો. આપણે હવે ખાંડ એડ કરીશું. આ ચમચી છે ને, આપણે બે ચમચી ખાંડ એડ કરવાની છે. થોડોક આપણે ફ્રૂટ કલર એડ કરીશું, તો દૂધમાં કોળીને આપણે એડ કરીશું. આપણે હવે અંદર એડ કરી દઈશું. આપણે થોડી વાર દૂધને ચોપ થવા દેવાનું, તો આપણે આને ઢાંકી દઈશું. હવે જોઈ લઈશું. વાહ, દૂધની કણી પડી ગઈ છે અને આપણે ઘી બહાર નીકળી ગયું છે. આપણે થોડી વાર હજી દૂધને સોફ્ટ થવા દેવાનું છે. આપણે ધીમા ગેસે દૂધને ઉબળવા દઈશું.
આપણે ઘી બહાર આવી ગયું છે અને આપણો હલવો સરસ તૈયાર છે. તો આપણે હવે આને નીચે ઉતારી લઈશું. આવી ગયો ને એકદમ મસ્ત કલર. અને ગાજરના હલવાને, દૂધીના હલવાને એક કોર મૂકી દે એવો હલવો થાય છે. તો આપણે એક વાટકામાં, વાસણમાં કાઢી લઈશું. તો આપણે વાસણમાં કાઢી લઈશું. આપણે તરબૂચની સાલનો હલવો એકદમ સરસ તૈયાર છે. તો આપણે એમાં બદામ નાખીશું. આપણી તરબૂચની સાલનો હલવો સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. બની ગયો ને એકદમ મસ્ત.